Hello friends, English folder ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રોજ બોલવામાં ઉપયોગી એવા English Words Gujarati meaning સાથે ચર્ચા કરીશું, જે તમને ઇંગ્લિશ સ્પેલિંગોનો શબ્દ ભંડોળ એકઠો કરવામાં મદદ કરશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. રીઝન એટલે કારણ, રિસ્પોન્સ એટલે જવાબ, સબ્જેક્ટ એટલે વિષય, ઇફેક્ટ એટલે પ્રભાવ, લાઈફ એટલે જીવન, સ્કિલ એટલે કૌશલ્ય, ઇન્ડસ્ટ્રી એટલે ઉદ્યોગ, કોમ્યુનિટી એટલે સમુદાય, વેલ્યુ એટલે મૂલ્ય, પ્રોસેસ એટલે પ્રક્રિયા, માર્કેટ એટલે બજાર, વ્યૂ એટલે દ્રષ્ટિ, ક્વોલિટી એટલે ગુણવત્તા, એક્સપિરિયન્સ એટલે અનુભવ, ડાયરેક્શન એટલે દિશા, રિસર્ચ એટલે શોધ, રિઝલ્ટ એટલે પરિણામ, ફેક્ટ એટલે તથ્ય, રિઝલ્ટ એટલે પરિણામ, પ્રોબ્લમ એટલે સમસ્યા, કાઇન્ડ એટલે પ્રકાર, લેવલ એટલે સ્તર, ગોલ એટલે લક્ષ્ય, સેન્સ એટલે સમજ, ક્વેશ્ચન એટલે પ્રશ્ન, જોબ એટલે નોકરી, મોર્નિંગ સવાર, કાઇન્ડ પ્રકાર, એસ્પેક્ટ એટલે દૃષ્ટિકોણ, એજ્યુકેશન શિક્ષણ, પ્રેક્ટિસ એટલે અભ્યાસ, વે એટલે રસ્તો, એક્ઝામ્પલ એટલે ઉદાહરણ, એક્સપિરિયન્સ એટલે અનુભવ, એફર્ટ એટલે પ્રયાસ, રોલ એટલે ભૂમિકા, નેચર એટલે પ્રકૃતિ, અમાઉન્ટ એટલે રકમ, ટાઈપ એટલે પ્રકાર, સ્ટાઇલ એટલે શૈલી, હાર્ટ હૃદય, સ્ટોરી વાર્તા, વર્ડ શબ્દ, પોઈન્ટ બિંદુ, લો કાયદો, સિચ્યુએશન સ્થિતિ, પ્લેસ સ્થાન, લેવલ સ્તર, ટાઈપ પ્રકાર, પ્રોબ્લમ સમસ્યા, માઇન્ડ મન, નોલેજ જ્ઞાન, પ્લાન યોજના, કાઇન્ડ પ્રકાર, બિઝનેસ વ્યવસાય, એક્શન ક્રિયા, લેવલ સ્તર, પ્લાન યોજના, કોઝ કારણ, સ્પેસ જગ્યા, પર્ટિક્યુલર ખાસ રીતે, સાઇન સાક્ષાત્કાર, ચેન્જ ફેરફાર, કાઇન્ડ પ્રકાર, એરિયા તો એરિયા એટલે કે જગ્યા, મેમ્બર સભ્ય, સોર્સ સ્ત્રોત, સ્ટેજ પરિસર, લાયન લાઇન એટલે કે લાઇન, સીધી લીટી એટલે કે લાઇન, જોબ નોકરી, ઇન્ફોર્મેશન માહિતી, રિઝલ્ટ પરિણામ, એક્ઝામ્પલ ઉદાહરણ, વર્ડ શબ્દ, ડેવલપમેન્ટ વિકાસ, મીટિંગ મુલાકાત, રિલેશનશીપ સંબંધ, રોલ ભૂમિકા, બ્યુટી સૌંદર્ય, મીન અર્થ, જોબ નોકરી, ચાઇલ્ડ બાળક, ડિફરન્સ ફરક, ડેવલપમેન્ટ વિકાસ, ઇશ્યુ મુદ્દો, આઈડિયા વિચાર, પાર્ટ ભાગ, આઈડિયા વિચાર, નેચર પ્રકૃતિ, પાર્ટ ભાગ, સપોર્ટ એટલે કે સપોર્ટ સહાય, રીઝન કારણ, પાવર શક્તિ, હિસ્ટ્રી ઇતિહાસ, કન્ટ્રી દેશ, હેલ્થ આરોગ્ય, ચેરેક્ટર એટલે કે ચરિત્ર, હાઉસ ઘર, મેમ્બર સભ્ય, રોલ ભૂમિકા, ફેક્ટ તથ્ય, એફર્ટ પ્રયાસ, ડિટેલ વિગત, પ્રોસેસ પ્રક્રિયા, ઇશ્યુ મુદ્દો, સ્ટેજ પરિસર, એક્સપિરિયન્સ અનુભવ, નંબર એટલે કે નંબર, રિઝલ્ટ પરિણામ, ઇન્ફોર્મેશન માહિતી, ટાસ્ક કાર્ય, કન્ડિશન અવસ્થા, ઇન્ફોર્મેશન માહિતી, ઇશ્યુ મુદ્દો, જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધુને વધુ શેર કરીને તેમને જણાવો અને સબસ્ક્રાઈબ કરી રાખો ચેનલને, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહે. Thank you.